જય મહાકાળી આપ સૌને. છોટાઉદેપુર જિલ્લાનો મેં રહેવાસી આદિવાસી Naseeb Tadvi, વન્યજીવ રક્ષક, આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. જય જોહાર, જય આદિવાસી. પહોંચી ગયા છે નાની રાસલી ગામે, જ્યાં મારા પરમ મિત્ર, ખાસ મિત્ર એવા કહીએ એમ કે શ્રી કૃષ્ણ અને સુદામાની જોડી, એ મારા મિત્ર શ્રી કૃષ્ણ અને હું છું સુદામા. ગમે તેવો દુઃખનો સમય હોય, ગમે તેવી વાત હોય, ત્યારે એક મેં એક અવાજે મને કામ લાગેલા એવા મારા પરમ મિત્રને ત્યાં અત્યારે હું સાપ પકડવા માટે આવી ગયો છું. એને પકડી અને એના નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરી દઈશું. પણ બે શબ્દો મારા મિત્રના મોઢે સાંભળીએ કે મને શું કામ બોલાવ્યો છે એમ.
આજે અમારા ઘરે સાપ જોવામાં આવ્યો છે એટલે નસીબભાઈને અમે બોલાયો છે સાપ પકડવા માટે. મારું નામ છે ભૂપેન્દ્ર.
ઓકે, તો આપણે સાંભળ્યું મારા પરમ મિત્ર, ખાસ મિત્ર એવા ભૂપેન્દ્રભાઈ રાઠવા, જેઓ નાની રાસલી મુકામે રહે છે. હવે જોઈએ કયો સાપ છે, ત્યારબાદ એને રેસ્ક્યુ કરીશું. હોય જ છે ને? હવ.
ટાયર છે ને, ટાયર.
હવ હવ, દેખાય છે, દેખાય છે, થોડો થોડો દેખાય છે. તો અત્યારે જ્યાં લાકડા પડેલા હતા એ લાકડાની પાછળ અને આ ટાયરની નીચે સાપ છુપાયેલો હતો. જે સાપની ઓળખની વાત કરીએ તો આપ જોઈ શકો છો, એ નાગ છે, ખૂબ જ મોટો એવો, એટલે કે કોબરા જે છે સાપ એ છે. હવે એ સાપને હવે આપણે અહીંથી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લઈએ. બરોબર જવાબ બાજી રહ્યો, લાગી ગયો. વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. તો અત્યારે આપણે આ સાપને અહીંથી રેસ્ક્યુ કરી લીધો છે. સાપની ઓળખની વાત કરીએ તો નાગ છે, અહીં જોઈ શકો છો આપ. વાંધો નહીં, વાંધો નહીં, તમે કાઢ લો. ખૂબ જ મોટી ફણ ધરાવતો અને ઉંમરમાં પણ ખૂબ જ મોટો એવો નાગ હોય એવું લાગે છે, આપ જોઈ શકો છો. સાઈઝની વાત કરીએ તો લગભગ 6 ફૂટ જેવો આ નાગ છે, જોઈ શકો છો આપ, જેને અત્યારે આપણે રેસ્ક્યુ કરી લીધો છે.
લગભગ 6 ફૂટની લંબાઈ ધરાવતો એવો આ નાગ છે. અને સદનસીબે આજે વાત કરીએ તો મારા પરમ મિત્ર ભૂપેન્દ્રભાઈના ઘરે આવવાનું થયું, તે પણ એવા પ્રસંગે કે જે નાગદેવનો જ આજે પ્રસંગ છે. કહેવાનો મતલબ એવો કે સંજોગો નસીબે જ બનતા હોય છે. આજે નાગપાંચમ અને મારા પરમ મિત્ર ભૂપેન્દ્રભાઈને ત્યાં નાગનું આગમન. તો અત્યારે આપણે નાગને રેસ્ક્યુ કરી લીધો છે. ખૂબ જ મોટો પ્રમાણમાં આપ જોઈ શકો છો, એની ફણ જોઈ શકો છો, એનો દેખાવ જોઈ શકો છો, એનું શરીર આપ જોઈ શકો છો, ખૂબ જ હેલ્ધી એવો. મેં પણ જાડો ને એ પણ જાડો બોડી મેં, એમ કહેવાનો મતલબ એવો મારા ભાઈ. આજે નાગ પોચમ અને ખૂબ સરસ એવા દર્શન થયા, ખૂબ જ સરસ એવા દર્શન થયા. પ્રમાણમાં ખૂબ જ મોટો હોવા છતાં આ નાગને આપ જુઓ કેટલો શાંત છે. કહેવાનો મતલબ એવો કે એ એનો રૌદ્ર રૂપ અવતાર નથી બતાડી રહ્યો. આપ જોઈ શકો છો, ખૂબ જ શાંત સ્વભાવે જ અહીં ઊભો છે, આપ જોઈ શકો છો. આવા નાગની વાત કરીએ તો એકમેક જ જોવા મળતા હોય છે, બહુ ઓછા જોવા મળતા હોય છે આવા નાગ, આપ જોઈ શકો છો. પણ કીધું ને સદનસીબ એમ કે નાગ પાંચમ અને મારા પરમ મિત્ર ભૂપેન્દ્રભાઈને થઈ જ એમ, એટલે ખૂબ ઓછા પ્રમાણમાં આવા નાગ જોવા મળતા હોય છે. જોઈ શકો છો આપ, જે આટલા મોટા હોય પ્રમાણમાં, સાઇઝમાં અને પ્રમાણમાં મોટા ને એવા તો જોવા મળી જ જતા હોય છે, પણ આવા શાંત સ્વભાવના બહુ ઓછા જોવા મળતા હોય છે. શરીર પ્રમાણે એનો ગુસ્સો બતાવતા હોય છે, પણ આજે નાગપાંચમ છે અને વાત કરીએ બસ નાગપાંચમ છે એટલે ઠીક. કેટલી મિનિટ? બસ થોડું તારી રીતે, બહુ મુવમેન્ટ ના કર બેટા, પબ્લિક એમ તેમ લઈ લે પછી બંધ કર દે. હા, બસ ત્યાંથી આવીને ક્લોઝ કરી દે. આવા દે ને.